ત્યારે આણંદ શહેરમાં છેલ્લા ત્રણ દાયકાથી સક્રિય અને અનેક સફળતા હાંસલ કરનાર જેકે સિક્યોરિટીઝે તેના ત્રીસમા સ્થાપના દિવસની ભવ્ય રીતે અને અનોખી રીતે ઉજવણી કરી હતી. ત્યારે અનેક સંસ્થાઓને સામાજિક સેવા હેતુ ચેક અર્પણ કરવામાં આવ્યા હતા, ત્યારે સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે જેકે સિક્યોરિટીઝે તેના ત્રીસમા સ્થાપના દિનની વાર્ષિક ઉજવણીને સમુદાય કલ્યાણ માટે સમર્પણ કરી નવતર અભિગમ અપનાવ્યો છે. ત્યારે આણંદ અને ચરોતર પંથકમાં છેલ્લા ત્રણ દાયકાથી શેરબજારમાં પોતાનું આગવું સ્થાન ઊભું કરનાર અને સફળતાના શિખરને આંબનાર જેકે સિટી સિક્યોરિટીઝ દ્વારા ત્રીસમા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન સમાજ કલ્યાણ માટે સમર્પણ કરવાની નવતર પહેલ કરી હતી. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલ, સીવીએમ યુનિવર્સિટીના અધ્યક્ષ ભીખુભાઈ પટેલ, ચારુતર આરોગ્ય મંડળના રાકેશભાઈ, આણંદ સેતુ ટ્રસ્ટના જીતેન્દ્ર પટેલ તથા સુધાબેન પટેલ, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બીએન પટેલ, જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ હેમલ પટેલ, મધુબન રિસોર્ટ એન્ડ સ્પાના સીઈઓ તરુણાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મધુબન રિસોર્ટ ખાતે યોજાયેલ આ સન્માન સમારોહમાં જેકે સિક્યોરિટીઝના મેનેજિંગ ડિરેક્ટર પ્રણવ પટેલે જણાવ્યું હતું કે આગામી દસ વર્ષમાં કંપની સોસાયટી અને તેના સાથી ટીમ મેમ્બરના તેમના ફાઇનાન્શિયલ ગ્રોથ કેવી રીતે ઝડપથી આગળ વધે તે માટે સતત પ્રયાસો કરશે.
આજે અમે લોકો જેકે સિક્યોરિટીઝના ત્રીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, એના સેલિબ્રેશન માટે અમારી ટીમ જોડે અમે લોકો એક સેલિબ્રેશનનો આયોજન કર્યો છે. અમારી એન્યુઅલ કોન્ક્લેવ રાખી છે, જેમાં વિશેષ મહાનુભાવોને બોલાવીને અમારી ટીમમાંથી બી જે લોકોએ સારું કામ કર્યું છે એ લોકોને એવોર્ડ આપીને અમે એ લોકોને સન્માન આપવાના છે. અને આજે થોડુંક અમારે મારા કસ્ટમર્સ અને મારા બિઝનેસ પાર્ટનર્સ, જેમના લીધે આજે અમારી કંપની આ લેવલે પહોંચી છે, એ લોકોને વિશેષ thank you કહેવા માટે, આભાર વ્યક્ત કરવા માટે આજે અમે લોકો બધા ભેગા થયા છે.